જૂનાગઢ - વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત કલેક્ટર દ્વારા અપાઈ પ્રતિક્રિયા. વિસાવદર વિધાનસભા હેઠળ કુલ બે લાખ એકસઠ હજાર બાણું મતદાતા. પુરુષ મતદાર કુલ એક લાખ પાંત્રીસ હજાર છસો નવ, સ્ત્રી મતદાર એક લાખ પચ્ચીસ હજાર ચારસો ઓગણએંસી. કુલ બસો ચોરાણું મતદાન મથકો આવેલા છે. પેટા ચૂંટણી દરમિયાન અઢારસો ચોર્યાસીનો સ્ટાફ ફરજ પર રહેશે. વીવીપીએટી મશીન પાંચસો પંચોતેર રહેશે. ઉમેદવારી પત્રક ભરવાની તારીખ બે જૂન રહેશે. ફોર્મ ચકાસણી ત્રણ જૂનના રોજ કરવામાં આવશે. ઓગણીસ જૂનના રોજ થશે મતદાન. ત્રેવીસ જૂનના રોજ આવશે પરિણામ. કલેક્ટર દ્વારા વિસાવદરના મતદાતાઓને વધુને વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી થવા કરાઈ અપીલ.
એમાં બે લાખ એકસઠ હજાર ને બાણું જેટલા મતદારો આ સત્યાસી વિસાવદર જે ક્ષેત્ર છે એમાં રહેશે. મતદાન મથકોની વાત કરીએ તો બસો ને ચોરાણું જેટલા અમારા મતદાન મથકો રહેશે અને તમામ મતદાન મથકો જે છે એમાં જે રિટર્નિંગ ઓફિસર એટલે આમાં પ્રાંત અધિકારી વિસાવદર રહેશે, એમના અને એમની ટીમ મારફતે ખરાઈ કરવામાં આવે છે. મતદારો માટે જે બેઝિક સુવિધાઓની જરૂર હોય એની પણ ત્યાં સંપૂર્ણપણે ખરાઈ કરી લેવામાં આવે છે. અમારા સ્ટાફની વાત કરીએ તો કુલ અઢારસો ને ચોર્યાસી જેટલો સ્ટાફ છે, એટલે કે આ ચૂંટણી કરવા માટે અમારી પાસે પૂરતો સ્ટાફ છે અને એની ડેટા એન્ટ્રી પણ છે એ કરી લેવામાં આવી છે. ઈવીએમ અને વીવીપેટની વાત કરીએ તો પાંચસો ને ત્યાસી જેટલા અમારી પાસે બીયુ છે, પાંચસો ને પંચોતેર જેટલા સીયુ અને પાંચસો ને પંચોતેર જેટલા વીવીપેટ છે. અને તમામ જે ઈવીએમ અને વીવીપેટ છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની પ્રક્રિયા કર્યા બાદ જે પણ એમાં યોગ્ય જણાતા હોય છે એ જ ઈવીએમનો ઉપયોગ લેવામાં આવતો હોય. ફોલ્ટી જે પણ ઈવીએમ હોય એને આ પ્રક્રિયામાં આપણે ભાગ લેતા નથી. એમાં જે અમે જિલ્લાની અંદર આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે ઓગણીસ જેટલા અલગ અલગ નોડલ અધિકારી નિમ્યા છે. એની અંદર ખર્ચની બાબતના નોડલ અધિકારી, એમસીસીના નોડલ અધિકારી, સ્વીપ હોય, મીડિયા કોર્ડિનેશન વગેરે તમામ અલગ અલગ નોડલ અધિકારી આમાં છે. એમની સાથે પણ અમે મિટિંગ કરી લીધી છે. ચૂંટણીના સ્ટાફમાં જે ઝોનલ ઓફિસર હોય એના પણ અમે તાલીમ વગેરે કરાવી લીધા છે. અને આ ચૂંટણી જે વિધાનસભાની હોય છે એટલે એમાં ઉમેદવાર માટે જે ખર્ચની મર્યાદા એ ચાલીસ લાખ જેટલી છે અને સમગ્ર ચૂંટણીનો જે ખર્ચ છે એના પર યોગ્ય રીતે મોનિટરિંગ કરી શકાય એના માટે જે એક્સપેન્ડિચર નોડલ મારફતે વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એમાં એફએસટી છે, એસએસટી છે, વીડિયો સર્વેલન્સ ટીમ હોય, વીડિયો વ્યૂઇંગ ટીમ હોય, એકાઉન્ટની ટીમ છે, એની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે જે પણ આગામી સમયમાં વિવિધ રેલી થશે, ચૂંટણી સંબંધિત વિવિધ રાજકીય પક્ષો જે કાર્યવાહી કરશે એમાં જે ચૂંટણીમાં ખર્ચના એમાં એમાં એડ કરવાનો છે એ આ સમગ્ર ટીમ છે એના માટે એ કરતી હોય છે. ઉપરાંત ફરિયાદ નિવારણ અને મતદાર સહાયતા કેન્દ્રની પણ અત્યારે જે છે એ શરૂ છે. એમાં ખાસ તો વન નાઇન ફાઇવ ઝીરો જે ફ્રી હેલ્પ જે આપણી હેલ્પલાઇન છે એ ચાલુ છે અને સાથે સાથે સી વિજિલ એપ છે એના મારફતે પણ કોઈપણ જે મતદાર છે વિસ્તારના હોય એ પોતે કોઈ પણ લાગે કે એમસીસીના ભંગ કે એના સંબંધિત કોઈ ફરિયાદ હોય તો સી વિજિલ એપ છે એનો ઉપયોગ કરી અને પોતાની જે ફરિયાદ છે લાઈવ ફોટો, વિડીયો વગેરે અપલોડ કરી અને નોંધાવી શકે છે. અને એના માટે ફરિયાદ મળતા જ અમારી ટીમ એમાં એને સો કલાકમાં એનું નિવારણ કરવાનું હોય છે અને એ પ્રમાણેની કાર્યવાહી કરતી હોય છે. ઉપરાંત એક બીજી એપ હોય છે પીડબ્લ્યુડી એપ, જેના મારફતે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય એ પોતે એની પર જઈ અને જો રજિસ્ટ્રેશન કરે તો એના એના માટે જરૂરી જે વ્હીલચેર છે એ પણ આપણે ત્યાં પ્રોવાઈડ કરતા હોય. અને આ ઉપરાંત પણ અમે જે અમારા અધિકારી મારફતે અલગ અલગ જગ્યાએ વ્હીલચેરની પણ વ્યવસ્થા ગોઠવી છે અને અમે વોલેન્ટિયર વગેરેની પણ મદદ લઈશું કે જેથી કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ આવે તો એને મતદાન કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. અને આપ જાણો છો હોમ વોટિંગની પણ જે સુવિધા હોય છે, એટલે એમાં જે મતદારો છે એના ત્યાં જઈને અમારી ટીમ સંપૂર્ણ ગોપનીયતા જળવાય એ રીતે કરી અને આખું જે છે એ વોટિંગ એમાં કરાવશે.
જૂનાગઢ જિલ્લામાં કલેક્ટર સાહેબે જેમ વાત કરી, વિધાનસભાની પેટા ચૂંટણીનું નોટિફિકેશન બહાર પડી ગયું છે. વિધાનસભાની અંદર મુક્ત અને ન્યાયી વાતાવરણની અંદર ચૂંટણી યોજાઈ શકે અને કાયદો અને વ્યવસ્થાની કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે પોલીસ દ્વારા ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ તૈયાર કરી લેવામાં આવેલો છે. અમારી પોલીસની જરૂરિયાત, સીએપીએફની જરૂરિયાત, આનું પણ એસેસમેન્ટ કરી અને સ્ટેટ કક્ષાએ માગણી કરી લેવામાં આવેલી છે. ખાસ કરીને આચારસંહિતાની અમલવારી માટે હાલ જુનાગઢ જિલ્લાની અંદર ત્રણ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ અને ત્રણ એસએસટી કાર્યરત કરી દેવામાં આવેલી છે. પોલીસની તાલીમ છે એનું પણ અમે આયોજન કરી લીધેલું છે. ખાસ કરીને જે અમારી પોલીસ વિભાગની જે રૂટ પેટ્રોલિંગ છે, આ તમામનું એસેસમેન્ટ કરી લેવામાં આવેલું છે. ક્રિટિંગ ક્રિટિકલ પોલીસ સ્ટેશન, પોલિંગ સ્ટેશનની મુલાકાત છે એ પણ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત રીતે લેવામાં આવેલ છે. હાલમાં ખાસ કરીને જે લાયસન્સદારો છે, હથિયાર ધારકો, એમને હથિયાર જમા કરાવવા માટે પણ અમે જાણ કરી દીધેલી છે અને એકંદરે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ શાંતિપૂર્ણ છે અને અમે એન્શ્યોર કરીશું કે જિલ્લામાં આ જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય અને વધુમાં વધુ લોકો છે એ નિર્ભયતાથી મતદાન કરે એ માટે પોલીસ વિભાગ છે એ સજ્જ છે.